અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા દાના ભગત ગામે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ચલાલા મહાદેવ ખાતે રામજી મંદિરમાં ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાદેવપરા વિસ્તારનું વર્ષો જૂનું રામજી મંદિર અને શિવાલય જર્જરિત હાલતમાં હતું, ત્યારે સૌ ધર્મપ્રેમીઓના દ્રઢ સંકલ્પ અને સંકલનથી અખિલ બ્રહ્માંડના અધિપતિની સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી આ જર્જરિત મંદિરને કલાત્મક, દિવ્ય અને ભવ્ય બનાવવાનો સંકલ્પ કર્યો હતો. ત્યારે સૌ ધર્મપ્રેમીઓએ આ સંકલ્પને એક સૂર્ય વધાવવા જતા આ દ્રઢ સંકલ્પને સાર્થક કરવા ચલાલા મહાદેવપરા વિસ્તારના અને હાલ દેશ વિદેશમાં વસંત વતનના રતન સમાન દાતાશ્રીઓએ આ સંકલ્પને વધાવી પોતાની માતૃભૂમિ અને કર્મભૂમિ પ્રત્યે પૈતૃક ભૂમિનું પણ ઋણ ચૂકવવા માટે પોતાના વતનની માટીમાંથી નિર્માણ પામનાર મંદિરને ભવ્યાતિ ભવ્ય કલાત્મક બનાવવા માટે કટિબદ્ધતા દાખવી ભામાશાની ભૂમિકા ભજવી હતી. સમસ્ત મહાદેવપરા અને પરિવાર વતનના રતન સમાન દાતાશ્રીઓના તનમન ધન સુધી સંપૂર્ણ સહકારથી ચલાલા મહાદેવપરા વિસ્તારમાં અતિ કલાત્મક, દિવ્ય અને ભવ્ય રામજી મંદિરનું નિર્માણ કર્યું હતું. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે મહાદેવપરા વિસ્તારની બજારમાં ઉમળકાભેર કળશ યાત્રા યોજી હતી અને સમસ્ત મહાદેવપરા વિસ્તાર ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આનંદની લાગણીઓ અનુભવી હતી.
આજે ચલાલા શહેરની અંદર જ્યારે કુંભ યાત્રા જ્યારે હતી, આખા શહેરની અંદર હતી અને બધાએ બહુ ઝાઝા હજારો સંખ્યામાં મહિલાઓ, પુરુષો, બધા બાળકો બધાય હાજરમાં હતા અને બહુ જ ઉત્સાહથી બધું કામ કર્યું આજે. અને આ ચલાલા શહેરની અંદર અત્યારે ભવ્ય કાર્ય.